આજે ગાડી અમદાવાદ જવાની ઉસ્માનપુરા જવાની આજે ગાડી આટલો આટલું મથલ્યો મારું છું એક નહીં જો હોય તો માગી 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 મારા સો મું પૂરું કરવાનું પણ આ તો ખોરબાનું નામ એવું છે ને ભાઈ કોમ કરી હજી કોઈને ના નહીં પારી તમ કે ખોરબાનું નામ ક્યારે દીખ્યા

છે ખબર પડી જાય પેલી તમે હુલેવા આવતા હોય મને પછી લાવો ફટાફટ ચાવ્યો પછી હું હેડું મારે મોડું થાય છે પેટ્રોલ નો ફૂલ ફૂલ નહીં તમને હાલ તો મેં એ કીધું

ચેદાન ના રાખ્યું આખા ગામના મન આલી આખા ગામમાં કોઈ બાઈક ની ના મન પાડતું નહીં આ લોકો ટાઈટ પાલતી કોકદારો બાઈક નું હેન્ડલ તોડી નાખીએ કોકદારો કલચ તોડી નાખીએ મારી અને એકદાર ગોરી તોડી નાયો તો મારી બાઈક કહો જો હું એકલા એકલા બપાન બપાન કદો તો યાર તમે તો કરો ને તો પછી તમને જ પછી આપરો તો તો કરી નહીં મારા બહાર જવું છે યાર

અલ્યા ભાઈ બાઈક હાલવાની ના નહીં પણ પેટ્રોલે અમાર પુરાવાનું અને બાઈકનો તોરી ના આવે ને ખર્જો એ અમાર કરવાનો કશું કરાય નહીં પછી દોરીને લઈને હેડે આવશે કે લ્યો આ એ તૂટી ગયું એટલે બાઈક મેલીને જતા રહેવાનું ભાઈ બીજું કોમ જ હું અમનું ના મળે બાઈક તો આજે નાનું કાલે નાલું અમ તો અમદાવાદ જવું છે લગેર બાઈક અરે મારા લગ્ન માં જવું જીના લગ્ન ના પેલા હમજોજી નીકળ ગયો હતો એ લગીર હાથ ધોઈ કે મારા એ જવું છે મારા લગ્ન માં જવું છે તેમને બાઇક ના લ્યું

મારા ગોમમાં જવું છે અને આ ભાઈ ગોમમાં તમાર તો પગ હારા જાય મારા લગ્ન ટોગોનો ઠેકોનો નહીં તમને ખબર છે ને મારે બાઇક બાઇક મારા સાથે કશું છે નહીં હા મારે પેલા અમઝુજી નીકન બાઇક લેવા જોઈએ તો કે ભાઈ મારે લગ્નમાં જવાનું છે બરાબર પેટ્રોલ એકંદ જમ પડ્યું છે મારે મોરી હરી પોલીટર ભરાયું હતું

જવાનું નોમ દીધું બરોબર મેં તમને કીધું ખેડીને જજો લે તમારે મારી ઉંમર હા ઠીક છે હે પણ તમે ખાધે પીધે સુખી છો ને રોટલા ખાઈ ખાઇ ને હું તો આ હે અને તમાર તો સાસ દઈ વગે વગે દે પછી કેટલું કઉતા મને પગલ્યા તને હાલ છે પણ હાલ મારે છે ને અમદાવાદ જવું તો તમે તારે પોસ્ટ લીટર મેં ભરાઈ જ દઈ સીધું બરોબર પછી તમે ફેર છો

હા ચોકડી ઉપર જ ચોકડી પર એક્સિડન્ટ થયું ને કાકાનો પગ ભાગી ગયો હો કાકાનો પગ ભાગી ગયો હો અને કાકા બાઈક મેલીને નાઈ જાય હા નંબર પ્લેટ જોવાનો જીરો સાત બાસઠ અને બાઈક મેલીને નહીં જાય હા ઓકે સાહેબ આયો બાપા બોમતો તો નથી મારી હા તરી ગયો પેલા તો પોલીસને ફોન કરી દીધો છે આપણો ના હો હોય તો બહુ યાદ જાય પોલીસ દ્વારા આપણા મેં તો બાઈક કાઢ્યો હા તરી ગયો જોયું તમે હા જોયું તો કરી એક્સિડન્ટ થયું હા કોઈને બાઈક આલો ને ભાઈ તો લગેર વિચાર કરજો મારા જેવા તો બાઇકો બધા માગશી જો એક્સિડન્ટ થયું તે પોલીસવાળું પેલા બોમચાન પકડી જશે અને હું તો આ નહીં આવ્યો મારા કોઈ લેવા ખાવા ખાવાશે નહીં એટલે તમે બાઈક કોકના હાલો ને તો ભાઈ ક્યારેય નાલજો અત્યારે ફસાઈ જવાના ધંધા વધારે છે કેમ કે હું તો લગ્નમાં જતો તો પણ બીજા તો કોઈ છોકરીને લઈને ફરવા જશે ને તો એમાં તો વધારે લોચો પડશે કોઈ દારૂની હેરફેરમાં લઈને ફરશે તો વધારે લોચું પડશે હાસ ચર્યું છે અને આટલો બધો હાસ ચર્યો તો તમ હાસ તરતો નથી ચેનલના લાઇક શેરને સબસ્ક્રાઈબ કરો